હું Dilip Koradia. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે Overthinking, આપણું માઇન્ડ કન્ટિન્યુ ત્યાં રોકાયેલું રહેશે. શું તમારી સાથે બી એવું થાય છે કે કન્ટિન્યુઅસ માઇન્ડ વિચાર્યા કરે છે, પણ જ્યારે એને વિચારવાનું બંધ કહેવામાં આવે ત્યારે એ બંધ કરતું નથી? તમે ઈચ્છો છો કે બંધ થાય, તમે ઈચ્છો છો કે મન શાંતપણે, તમે ઈચ્છો છો કે મનમાં થોડી શાંતિ રહે, તમે ઈચ્છો છો કે મને થોડું રિલેક્સ ફીલ થાય, પણ આપણે કરી શકતા નથી. કેમ? માઇન્ડ છે ને, એક અલગ રીતે સમજાવું કેમ Overthinking કરે છે, એક એક્ઝામ્પલથી સમજાવું, તમને આઈડિયા આવશે. એક ટ્રેનની અંદર મુસાફરી કરતા બે વ્યક્તિઓની હું તમને વાત કરું છું. એક વ્યક્તિ એવી છે કે જેની ઉંમર 50ની આસપાસ હશે, એવી એક આધેડ વયની એક વ્યક્તિ હતી અને એની સામે એકદમ એક યંગ છોકરો બેઠો હતો. અને પેલા જે કાકા હતા અથવા તે 50 વર્ષની વ્યક્તિ હતી, બરાબર છે, એણે કોઈ સાથે વાતો કરી, થોડી ફોનમાં વાતો કરી, બધું જોયું. પછી સામે જે છોકરો બેઠો હતો એણે અચાનક એવું પૂછ્યું કે ઘડિયાળમાં કેટલા વાગ્યા? કારણ કે પેલા છોકરા પાસે ઘડિયાળ નહોતી, એટલે ટ્રેનમાં બેઠા હતા, એટલે એવું પૂછ્યું કે કેટલા વાગ્યા? તો પેલા 50 વર્ષની વ્યક્તિ, જે મોટી વ્યક્તિ હતી, વડીલ જે હતી, એણે જવાબ ના આપ્યો. તો પેલાને એમ થયું કે બરાબર સંભળાયું નહીં હોય એમ, એટલે પેલા યુવાને ફરી પાછું પૂછ્યું કે ઘડિયાળમાં કેટલા વાગ્યા? તો પણ પેલા એ જવાબ આપ્યો નહીં, જાણે સાંભળતો જ ના હોય ને એવું કર્યું એમ. પેલો કે હમણાં મેં એને ફોન પર વાત કરતા સાંભળ્યું, હમણાં મેં એને આજુબાજુમાં લોકો સાથે વાત કરતા સાંભળ્યું, પણ હું જ્યારે એવું પૂછું છું કે ઘડિયાળમાં કેટલા વાગ્યા તો જવાબ કેમ નથી આપતી? તો પછી ત્રીજી વાર પૂછ્યું તો એણે જવાબ ના આપ્યો. એટલે એણે પૂછ્યું કે તમને મારી સાથે કંઈ પ્રોબ્લેમ છે કે તમે જવાબ કેમ નથી આપતા એમ? તો કે તને ખુલીને કહું કે? તો હા કહો કે. તો કે તું મને અત્યારે ઘડિયાળમાં કેટલા વાગ્યા એ પૂછીશ, પછી તું પૂછીશ કે તમે ક્યાં જાઓ છો કે, પછી તું મને એવું પૂછીશ કે ત્યાં તો મારા કોઈ સગાવાલા પણ રહે છે, એ સિટીમાં તો હું રહું છું, ક્યાંક ને ક્યાંકથી તું લાંબે લાંબે મારી ક્યાંક ને ક્યાંક ઓળખાણ કાઢીશ, અને તું પૂછીશ તમે ક્યાં રહ્યો છો એક્ઝેક્ટ, પછી હું કહીશ કે મારા ઘરનું એડ્રેસ આ છે, તું મારી સાથે કંઈક ને કંઈક રિલેશન બનાવીશ અને રિલેશન બનાવીશ, અને મારે એક યંગ છોકરી છે કે જે પરણવા જઈ, હવે તું વારંવાર ઘરે આવીશ કંઈક ને કંઈક બહાનેથી, અને એની સાથે તારે કોન્ટેક્ટ થશે, તમારા કોન્ટેક્ટ નંબરની આપલે થશે, અને પછી તમે એકબીજાના પ્રેમમાં પડશો અને પછી તમારા બેના લવ મેરેજ થશે. હું કતહી એવું વિચારતો નથી કે મારી છોકરીનું લગ્ન એવા છોકરા સાથે થાય કે જેની પાસે ઘડિયાળ પણ નથી, એટલે હું તને જવાબ નથી આપતો. એટલે બધા જોઈ રહ્યા, પેલો યુવાન બી શું જવાબ આપવું કંઈ ખબર ના પડી એને.
તમે શું સમજ્યા? માઇન્ડ એક્ઝેક્ટ આવું છે, જેને કાંઈ લેવા દેવા જ નથી, જે ભવિષ્યમાં બનવાનું કે એને કંઈ ખબર જ નથી, જેની કોઈ શક્યતાઓ જ નથી, અથવા તો કહેવાય ને કે આમ ટૂંકો આપણી ભાષામાં આવું જેનું એક માઇન્ડનું કામ છે. એવી રીતે માઇન્ડ વિચાર્યા જ કરે, વિચાર્યા જ કરે, વિચાર્યા જ કરે, જેનું અસ્તિત્વ જ નથી, પણ એ અસ્તિત્વ છે એવું માનીને કન્ટિન્યુઅસ તમારી સાથે આવી ગેમ રમ્યા કરે. પછી આમ થશે તો, પછી આમ થશે તો, પછી આમ થશે તો, તમને ડરાવ્યા કરે અંદરથી. હવે આવી જ રીતે આપણા માઇન્ડની અંદર કન્ટિન્યુઅસ થાય છે. અને અટકાવવાનું કેવી રીતે, શું કરવાનું અટકાવવા માટે? તો પહેલી જ વસ્તુ કે તમારા પોતાના કોન્ફિડન્સથી કે જે થશે તે હું જોઈ લઈશ, વધુમાં વધુ શું થશે, તમે એને શું કરવાનું છે, વધુમાં વધુ શું ખરાબ થઈ શકે તો ખાલી આટલું જ તમે આમાં સૌથી વધારે વધારે ખરાબ શું થઈ શકે આટલું તમે વિચારો તો પણ માઇન્ડ તમારું જરાક બેક મારશે, બરાબર છે? પછી તમે બીજું એવું વિચારો કે આ જે વિચાર છે એ ખરેખર રિયાલિસ્ટિક, એને શું કહેવાય કે રિયાલિસ્ટિક સાકાર પામે એવો, મેનિફેસ્ટ થાય એવો વિચાર છે કે ખાલી વાતો જ છે, જેનું હકીકતમાં રૂપાંતર થાય એવો વિચાર છે કે ખાલી ખાલી વાતો જ છે. જો આ તમે પૂછશો ને તોય તમારું માઇન્ડ તરત જ બેક મારશે. ક્વેશ્ચન કરો ખાલી કે આ જે છે એ આ હકીકત બનવા જેવી ઘટના છે કે પછી આ ખાલી વિચાર છે, તો પણ તમારું માઇન્ડ શું કરશે ખબર છે? બેક મારશે. આ તમે પ્રયોગ કરજો એટલે તમને ખબર પડશે. તમને અત્યારે કદાચ નવાઈ લાગતી હશે આવું, યસ, આ આખી વસ્તુ ક્વેશ્ચન પર આવીને અટકશે. તમે કેવો ક્વેશ્ચન કરો છો તમારા મનને, કારણ કે તમે અને તમારું મન આ બે વસ્તુ જુદી છે આવું તમે માનવાની શરૂઆત કરો એટલે તમારું કામ થઈ ગયું. તમે એને ક્વેશ્ચન કરો, તમને કોઈ અજાણ્યો માણસ આવે તમે ક્વેશ્ચન કરો કે નહીં? તમને કોઈ અજાણી વસ્તુ મળે તમે તરત જ પ્રશ્ન થાય કે નહીં, કોની હશે, કેમ હશે, શું હશે વગેરે, કંઈ પણ અજાણ્યો આવે ત્યાં પ્રશ્ન થાય. વિચાર અજાણ્યો આવે તો પૂછો આ ક્યાંથી આવ્યો વિચાર, શેના માટે આવ્યો વિચાર, શું કામનો છે આ વિચાર, આ મારા માટે છે? આ તમે ક્વેશ્ચન કરવાનું થાઓ, કારણ કે તમે મનને અલગ કરીને જોતા જ નથી ક્યારે, અથવા મન જુદું છે એવું તમે માનવા અથવા તો એ ટાઈપનો વિચાર આજ સુધી કર્યો જ નથી. ખાલી પ્રયોગ કરી જુઓ, ખાલી પોતાની જાતને પૂછી જુઓ. આટલું કરશો ને તો પણ તમારી અંદર Overthinking ઘટશે, ડિસિઝન પાવર વધશે, તમારો કોન્ફિડન્સ વધશે, ખાલી આટલું કરશો તો પણ. જો તમને એમ લાગ્યું હોય કે આ વાત બરાબર છે, બરાબર છે, અથવા તો આ વિડીયો તમને જો ગમ્યો હોય, બરાબર, તો ખાલી ક્વેશ્ચન કોમેન્ટમાં લખો ક્વેશ્ચન, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આ મનને કંટ્રોલ કરવા માટેની કોઈ સ્ટ્રેટેજી નથી રાખતા, આપણે ફક્ત ને ફક્ત મન કામ કેવી રીતે કરે છે ને એ જોઈએ છીએ આ વિડીયોમાં.